નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આજે 10 જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આજે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. તો મિત્રો, આજે કયા 10 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તે જાણી લઈએ. આજે ગુજરાતના 10થી વધારે જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા રહેલી છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમુક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન પણ ફૂંકાવાની શક્યતા રહેલી છે. આ સાથે વરસાદ પણ ખાબકી શકે છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આવતીકાલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સૌરાષ્ટ્રના ગીર સોમનાથની અંદર વરસાદની શક્યતા રહેલી છે. આ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે 16મી તારીખે કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. તો 16 તારીખના રોજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, જેમાં બનાસકાંઠામાં હળવાથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય.